તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ધારડી ગામના પાટિયા પાસેના વિસ્તારમાં અચાનક બસમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ધારડી ગામના પાટિયાના આસપાસના વિસ્તારમાં આજે સાંજના સાતક વાગ્યાના આસપાસના સમય દરમિયાન ખાનગી બસમાં કોઈપણ અગમ્ય કારણોસર અચાનક આગ લાગી હતી. આગ લાગવાના બનાવમાં જોકે સદનસીબે કોઈ જાનહાનિ થવા પામેલ ન હોવાનું સ્થાનિક લોકો પાસેથી જાણવા મળી રહ્યું છે. આગ લાગવાના બનાવને લઈને સેવાભાવી લોકો ઘટના સ્થળે દોડી ગયા હતા અને બચાવ કામગીરીમાં લાગી ગયા હતા. જોકે આ બસમાં કોઈ કયા કારણોસર આગ લાગી છે તે બાબતની કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી.